રોજ 5 મિનિટ કાઢવાની. 5 મિનિટ નીકળે, આપણે ટાઈમ પાસ, ફ્રી ફ્રેશ તો થઈએ ને. કેટલી મિનિટ રોજ તું ફ્રેશ થાય? અને તારું કામ પતી ગયું, લખવા વાંચવાનું પતી ગયું, હવે પછી તું કેટલો ટાઈમ ફ્રેશ થાય?
15 મિનિટ કરતા અમુક વાર અડધો કલાક.
મેક્સિમમ કલાક, હે ને? 15 મિનિટ તો ક્યાં વહી જાય નહીં ખબર રહે. તો હવે એની છે ને રોજની 5 મિનિટ ક્યાં કાઢવાની કે 12 પછી, 12 કોમર્સ પછી કયા કયા કોર્સ થાય બધા. બીજી વસ્તુ, તને શું ગમે છે?
મને ઇકો અને વીએ સબ્જેક્ટ બહુ જ
એમ નહીં, એ તો ઇકો વિષયની વાત.
કન્ફ્યુઝન ત્યાં છે કે લાઈન કઈ પકડવી.
હા, એ હું એને ઉપર જ જાઉં છું. વિષય તો ગમે હાલો, પણ તને કયું કામ કરવું ગમે છે ને તારે પેલા ગોતવાનું, કારણ કે આપણે નોકરી કરશું, ધંધો કરશું, કાંઈ પણ થશું આગળ હાલો, એમાં એવું મારે ઇકો વિષય છે એ એનું નોલેજ તો આવશે ને આવશે હાલો, પણ તને કોઈ સ્કિલ આવડતી હશે મેન કામ નહીં. દાખલા તરીકે તને રસોઈ હારી કરતા આવડતી હોય, બરાબર, ડિઝાઇનિંગ કરતા સારું, ફેશન ડિઝાઇનિંગ કરતા સારું, હે ને?
ડિઝાઇનિંગમાં જ છે.
તો પછી તારે એવો કોઈ કોર્સ, એવો કોર્સ કરાય કે જેથી તારી, જો આમ શું લેવાનું એવું કોર્સ ખબર, એમાં જેટલા એમે છે ને બધા નવે નવું, એ અમને ભણાવવું બહુ ગમે. 12-12 કલાકના કેમ ફી નહીં કહે છે, કારણ કે અમને એ ગમતું કામ છે. હવે અમને ગમતું કામ છે ને અમને કોઈ દી કંટાળો ન આવે કે હાલો આજ રવાઈ દો ને આજ 2 કલાકમાં પતાવી દો ને 4 કલાક હું પગ તોડીને કામ છે. તો જોવા કોઈ કોણ અમને ફોન કરીને કહે કે અમે મફત જ ભણાવીએ છીએ, તો હું લેવા કરીએ, કારણ કે મજા આવે છે. એટલે નોકરી કરવી ગમે, સમજાણું? આમ અલાર્મ મૂકવું ન પડે, જાગી જાય. પણ ઓલું આવું ન ગમતું કામ હોય ને પરાણે કરવું પડતું હોય, શું થાય? રોજે રોજ ભી પડે આપણને. આવી પ્રોબ્લેમ ક્યાં છે કે આખી જિંદગી કરવાનું કામ છે. એટલે આ એક વર્ષ આપણે શું કરવાનું, મને શું ગમે છે, મારે શું કરવાનું કામ ગમે, બરાબર?
સંશોધન એનું જ કરવાનું કે જે
હવે એ ખબર કેમ પડે? એ ટ્રાય કરીને ખબર પડે તમને. પણ દાખલા કે તને કેમ ખબર પડે મને પેઇન્ટિંગ આવડી? એકાદ વાર પીસું પકડ્યું હશે ત્યારે મસ્ત થયું હશે, એમ હજી વાર ટ્રાય કરું, હજી વાર ટ્રાય કરું. એમ હું ચોથા ધોરણ હું હતો ને, ચોથા ધોરણમાં ભણતો ત્યારથી દર શિક્ષક દિવસે
એનઆઈડી નું એક વર્ષ કરેલું છે.
મેં કર્યું હતું, પણ એમાં ડિઝાઇનિંગનું અલગ હોય છે અને આ બી અલગ હોય છે.
પછી. શું કહેવાય કે 11માનું બધું રિઝલ્ટનું અસર પડી ને એટલે પછી 12માનું છોડી દીધું.
નહીં, ન કરાય, ન કરાય, કોઈ દિવસ નહીં કરવાનું. એક હારે બે વસ્તુ કોઈ દી ભેગી ન થાય.
એટલે મેં છોડી દીધું.
એવું એટલે છોડી દીધું.
12 પછી તમે તારે ફૂલ ફોકસ કરો. અને હું કહું છું, જો એટલે બીકોમ ને બીસીએ ને બીબીએ કરીને ચીલા ચાલુ. આપણી પાસે એક્સ્ટ્રા ટેલેન્ટ ભગવાને આપ્યું છે આપણને.
હા, બસ એજ સલાહ લેવી છે.
તો ભગવાને જે ટેલેન્ટ આપ્યું છે ને એનો ઉપયોગ કરીને એમાં જ આગળ વધાય. કારણ કે હવે આટલા આટલા ઊભા છે અહીંયા, આમાંથી કોને તારા ચિત્ર દોરતા આવડતું?
બરાબર.
હા, બહુ ઓછા.
સાચી વાત.
સમજાણું? એટલે એ જે માર્કેટમાં જેની કોમ્પિટિશન નથી ને એમાં આપણે બીસીએ હું ચાર જણા પૂછું ને ત્રણ જણા કરશે.
હા હા હા.
પણ આ વસ્તુ કોઈ નહીં કરે, આવડે તો કરે ને, બરાબર?
બરાબર.
ભલે એડમિશન આપે, એડમિશન છે ને આધાર આપે કે ભાઈ અમને સાદું ચિત્ર દોરી દો. હવે મને આમ પોપટ દોરવાનું કે હું હાથી દોરી દઉં તો કેમ મને આપે એડમિશન? તને ખબર છે ને મારા અક્ષર કેવા છે? હું મને આપે એડમિશન કોઈ દી? એના જેવી વાત છે, સમજાણું? એટલે એ ટેલેન્ટ આપણો આ છે, તો એ ટેલેન્ટમાં તમે ધારો ને એવા આગળ વધી શકો, બરાબર?
એટલે તમારામાં જે સ્કીલ હોય આમાં આગળ વધારે.
આ હું આવા નવા નવા આમ શબ્દો કાઢીએ હું લેવા, કારણ કે ગમતું કામ હોય ને એમાં આપણું મગજ બહુ હાલે. આ મોબાઈલ જોવાનું કામ કેવું ગમતું હોય તો મમ્મી કહે કે બેટા આ જો, આ જો, આ જો, આ છે જે હાલે કે નહીં, આ એના જેવી વસ્તુ છે. એટલે તમે ગમતું કામ કરો. એટલે આમ હું કે તમને કે તને કે સારા ટકા આવશે ને 12મામાં, તારે બીબીએ કરાય, તારે સીએ કરાય, સીએસ કરાય, એ કરશો તો વાંધો શું આવશે?
હા, બરાબર.
ભી પાડી દે, નથી ખબર ને. એટલે હવે આપણને આ બે છોકરીઓ હમણાં આવી, સાહેબ અમારે સીએસ કરવું છે, તો એ કરી નાખશે સીએ, કારણ કે એના અંદરથી ધગે છે. ઓલા બીજા કોક કહેશે ને પ્રેશરથી ને પ્રેશરથી કરશો તો આપણને ભી પડશે, ભી પડશે એટલે ભણવું નહીં ગમે ને આગળ જઈને શું કરશો એ આપણને દઈશ નહીં ગમે. આપણું ગમતું કામ કરશો ને તો બે વસ્તુ તમને નવી એમાં ભેળવશો અને એ તમને ને તમને કમાણી ફાયદો થશે, એ લેજે. તો હવે તારે ડિઝાઇનિંગ પાકું છે ને, ડિઝાઇન મતલબ પેઇન્ટિંગનું ઢગલા બંધ કોર્સિસ છે અને
હા.
એટલે એમાં રિસર્ચ કરવાનું.
નેટ ઉપર યુટ્યુબમાં રોજની 5 મિનિટ કાઢવાની. રોજની તો 5 મિનિટ કાઢ ને મહિનાની 150 મિનિટ થાય, બરાબર?
હા.
એ કોના માટે કાઢવાની?
હા.
આપણા માટે, બરાબર? અને એ રોજ કાઢવાની જરૂર નહીં. તો એકવાર આમ જો ને, અને ફ્રીમાં ઢગલાબંધ વિડીયો છે કે 12 કોમર્સ પછી તારે કરવું હોય ગૂગલ ક્રોમમાં સર્ચમાં, ચેટ જીપીટીમાં સર્ચમાં તને ઢગલાબંધ મળશે. અમદાવાદમાં ઢગલાબંધ ઇન્સ્ટિટ્યૂટો છે. તો આ તું જે કોર્સ તાર કરવો છે એ તને સપોર્ટ કરે, હે ને?
હા.
એટલે હવે તોય તે અત્યારે આપણું ફૂલ ફોકસ 12, બરાબર?
12મું તો
12મામાં
બારમું પતી ગયું સર.
પતી ગયું.
પતી ગયું છે. હા, લે લે, તો મને એમ કે 11મામાં
હા, એટલે તો કઉ છું.
ના.
ના, પતી ગયું.
કાંઈ નહીં, બસ તો આ મતલબ
ના ના, પતી જ ગયું છે ને.
પતી ગયું.
અચ્છા, મને એમ કે 12મું હજી શરૂ થાય, કાંઈ ટેન્શન નહીં, બસ તો આ કરો, બરાબર?
ના ના ના, એટલે તો કે છે કે હવે આગળ શું વિચારવું એમ.
ચીલા ચાલુ નહીં કરતા.
હા.
આપણે આપણી પાસે ભગવાને ટેલેન્ટ આપ્યું છે.
એટલે અત્યારે બધા આ જ કોર્સ કે છે કે બીસીએ છે ને બીબીએ છે બધા.
બીબીએ ને એવું બધું જ કે છે.
પણ એ તો માર્કેટમાં હોય કે.
100માંથી 50 જણા કરે ને પછી 50 જણા નોકરી ગોતવા જાય, શું થાય?
ક્યાં મળે?
એમ સર, મને ઇકોન થિયરી છે, એનો તો બહુ ઇન્ટરેસ્ટ છે એમ, તો પછી એમાં ડીઆરવી વિષયમાં કોઈ આગળ વધારવું હોય તો?
થિયરી વિષયમાં એવો પર્ટિક્યુલર કોઈ સ્પેસિફાઈડ કોર્સ નથી. ઇકોનોમિક્સમાં તારે આગળ વધવું હોય તો બીએ કરી શકાય, બરાબર? આ તું કોર્સ કરીને કોર્સમાં આ બધા કોર્સ એવા છે, કોલેજની ડિગ્રીવાળા લગભગ ઓછા કોર્સ હશે. તું જે પેઇન્ટિંગ વાળી લાઈનમાં જાય એમાં સર્ટિફિકેટ વાળા કોર્સ હશે, બરાબર?
હા, સર્ટિફિકેટ વાળા.
એટલે તારે જો ભણવું જોઈએ, ડિગ્રી જ લેવી હોય અને તને ઇકો બહુ ગમતું હોય તો બેચલર ઇન આર્ટ્સ થાય છે, બીએ, એ સ્પેશિયલ ઇકોનોમિક્સમાં થાય છે. નકરું એમાં ઇકોનોમિક્સ પહેલા વર્ષે બે વિષય આવે ઇકોના, પછી બીજા વર્ષે ત્રણ આવે ને ત્રીજા વર્ષે બધે બધા આવે. હાથે હાથ વિષય નકરું ઇકો ઇકો જ આવે ભણાવવાનું કોલેજમાં.
કોલેજ.
એ તારે કરીએ કઈ
એટલે મેં નેટ ઉપર જોયું છે, એટલે કરીને બી કંઈક.
હા, bachelor in economics, bachelor in business economics એવું છે. હા, તો એ કરીએ કઈ.
એને એવું રસ છે.
હા, એ બે બે વસ્તુ એ કરે કરવાની. એક તો તારી કોલેજ કરતી હોય, એક તારો શોખ વાળો જે કોર્સ
હા, સર્ટિફિકેટનું.
હા, બે હાથે.
હું લેવા ખબર, કારણ કે એકમાં કાંઈ આપણો દાંડી ન ડૂબી તો બીજો આપણને ફાયદો.
હા, તો બીજો ઓપ્શન આપણા માટે ખુલ્લો હોય.
બે વસ્તુ હોય. અને આપણી પાસે કોલેજમાં 3 કલાક તો 4 કલાક માંડ ભણાવે.
હા.
બપોર પછી આપણે નવરા જ તો એટલે હોઈ જાય, 4 વાગે જાગીએ ને દી પૂરો થઈ જાય. એના કરતાં બે વસ્તુ શીખી, અત્યારે શીખશો, અત્યારે શીખવાનો ટાઈમ છે, બરાબર? 25 વર્ષ પછી અત્યારનું શીખેલો 25 વર્ષ પછી બધું કામ આવશે.
આના વેકેશનમાં તમારે ત્યાં મળવું હોય તો આપણને મળી શકે?
સુરતમાં હશો?
હા, સુરત.
હા, હશો હશો.
આવું જ છે સુરતમાં
અમારો
સુરત આવવાના
ચોક્કસ.
તો બેન તો અહીંયા તારા છોકરાને અમારે તો શરૂ જ છે બેન.
છીએ, પણ તોય મેં કીધું આ તો
અમારે વેકેશન નહીં જ પડતું, અમારે શરૂ જ હોય છે. અમારે દિવાળીમાં 3 દિન રજા પડે.
ના, એટલે હવે તમને પણ આટલો બધો ટાઈમિંગ કાઢો છો તો એટલે ફ્રી થવાનો હોય એટલે મેં કીધું, એટલે મેં કીધું જો કોર્સ તૈયાર ખુલ્લો હોય.
આવજો આવજો, કાંઈ વાંધો નહીં બેન, આવજો આવજો ચોક્કસ.